ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે યુગ અને દેવિકની સ્કૂલમાં રજા છે એટલે રસોઈ કરવાની કોઈ ઉતાવળ નથી. આજે રસોઈ હું શાંતિથી કરીશ. અત્યારે કપડાં ધોવાઈ ગયા છે, થોડું થોડું પાણી લીક થતું હતું, પણ અમારા એન્જિનિયર સાહેબ લઈને બેસી ગયા હતા. 2 કલાક થયા હતા એ કરતા, રિપેર કરતા, તો એ રિપેર કરીને જ બેઠા. આજે બરાબર ચાલે છે, આજે નથી પાણી નીકળતું. આને શું થયું જો તો, શું થયું? આજે અમારે ત્યાં જંગ ચાલે છે, આજે બરાબર ઝઘડા ચાલે છે. સવારે ઉઠ્યા ત્યારના 2 વાર તો લડાઈ થઈ ગઈ. કે કેમ
આજે બંને ભાઈની રજા છે ને, એટલે અમારા ઘરમાં તો આખો દિવસ વિશ્વ યુદ્ધ ચાલશે. સવારે બે વાર
કેટલુંક મેં તો બોલી બોલીને થાકી જઈશ આજે.
તો વિશ્વ યુદ્ધ થઈ ગયું કે જો યુગ
હમણાં બી ચાલુ જ હતું, ખબર નહીં શું થયું, શું થયું? હે,
અત્યારે બી કઈ ઝઘડો થયો જ હશે, એટલે જો યુગ કેવો કરી રહ્યો છે.
રડવા જેવો થઈ ગયો છે. શું થયું દેવિક?
જો આજે છે ને બંને ભાઈ અલગ અલગ રૂમમાં જ રહેજો હા કે આખો દિવસ.
હું મોબાઈલ, એને ગાડી શું કરવું છે,
ગાડી મોડિફાઈ કરી માગે ગેમમાં.
એમાં કઈ થતું હોય? હે, એને BMW જ ગમી ગઈ છે.
અરે રોજ ઉઠે અને મોબાઈલમાં BMW નો શું ભાવ છે એ જ જોયા કરે આખો દિવસ.
આપણી કેપેસિટી નથી એમ.
લેવાની છે તારે?
તું જીવનમાં આગળ વધશે, બહુ મોટો અધિકારી બની જજે.
BMW નું પેલું એ
તું જોબ કરશે ને ત્યારે લઈ લેજે, અમને બી બેસાડજે. હા કે
હા, BMW નાનું મોડેલ લે આપજે પેલું ગાડી.
અમારા યુગનું સપનું છે BMW લેવાનું.
એને હું બધી ગાડી આપણને બેહવા જ મળવું જોઈએ ને, આપણે ક્યાં પેલું એ કરવું છે. હે
તો મોટો થઈને લેજે હા ને યુગ.
લે ને, હે તો ત્યાં સુધી પણ રે જ કે.
રહેશે જ ને. અમારો યુગ નાઈને રેડી થઈ ગયો છે. ચાલ યુગ, હું કોલેજ જામ છું, બાય બાય.
એની સાયકલ ઉતારી આપની, પછી બંને બહુ લડા હે ને, પેલો વાંચે બી નહીં, આ સાયકલ ચલાવ્યા કરશે, એને હું લઈને જઈશ પછી નીચે,
ચલાવવાનો છે સાયકલ? સારું ચાલ ઉતારી આપું તને.
પછી વાંચવાનું બી. હા, ફણસી બનાવવાની છે આજે, મસ્ત લાગે દાળ ભાત સાથે, એટલે આજે બનાવીએ.
ચાલ યુગ, ઉતારી આપું તને સાયકલ. ચંપલ પહેર લઈએ,
ચંપલ પહેરી લે.
હું બેગ લઈ લઉં છું.
આજે તમારા યુગ 2 વાર રડ્યો છે.
એક વાર શું થયું યુગ? એક વાર હું યુગને નવડાવતો હતો તો મારું નખ વાગ્યું એટલે રડ્યો.
તો બાથરૂમમાં જ રડવા લાગ્યો. એકવાર દેવી કે રડાયો. આખો દિવસ આજે 10-15 વાર તો રડવાનો જ છે. કે
ચાલો ખોલ.
તું જાય છે હમણાં યુગ? સારું, થોડીક વાર ચલાવ, પછી પાછા આપણે બપોરે જશું.
બહાર લઈ જાઓ બૂટ.
હા કે?
અત્યારે અમે બેંકમાં જઈએ છીએ, થોડું કામ છે પતાવી આવીએ. જોઈએ ને, પછી આવીને જમશું.
હા, જઈએ. હા ચાલ,
પછી બેંકમાં પાછો લંચ બ્રેક પડશે ને તો વાર લાગશે, એટલે અત્યારે કામ પતાવી આવીએ.
સારું ચાલો ફટાફટ જઈને આવીએ.
અમારે બેંકનું કામ પતી ગયું છે. અહીંયા 5 મિનિટમાં પતી ગયું બેંકનું કામ ને હવે જંગફાવ જઈએ ને તો 2-3 દિવસ લગાડે.
એ લોકોનું કામ બહુ ધીરું હોય એમ.
ફટાફટ પતી ગયું. હા, ચાલો હવે ઘરે જઈએ, જમવાનું બી બાકી છે.
હા હા ચાલો.
અત્યારે અમે જમવા બેસી ગયા છે અને જમવામાં આજે અમારે છે ભાત, પછી ફણસી, દેશી તુવેરની દાળ, સલાડ, પછી આ વઘારેલો રોટલો દહીંમાં વઘારેલો છે, બહુ જ મસ્ત લાગે છે, પાપડ
આમથી રેવ. દહીં વાળો, દહીં વાળો. હા, સાદો બી છે.
અને સાદો રોટલો પણ છે. યુગ, શું ખાવું છે તારે?
બીન્સ.
બીન્સ ખાશે ને? દૈવિક,
દાળ ભાત.
અને દાળ બાટીઓ, અમારે દાળ બાટીઓ એમ, એનું નામ જ દાળ બાટિયા પાડ્યું છે કે.
અમારા દૈવિકને તો ઓલ ફેવરિટ દાળ ભાત. ચાલો જમી લઈએ ફટાફટ, ભૂખ લાગી છે.
હા,
અત્યારે મારી મમ્મી ગેલેરીમાં વાળે હે ત્યાં સુધી યુગ અહીંયા પોતું મારતો હે. આ બાજુ ચમકાવજે હા કે બધું.
ત્યારે 3 વાગે કામ પત્યું. અમારે યુગ જીદ કર્યા કરે છે કે મને તળાવ બાજુ સાયકલ લઈને બોલાવી જા, બોલાવી જા. તો એના માટે મેં પછી આ માછલીઓને ખવડાવવા માટે લોટ બનાવી આપું એને. એટલે જઈએ અમે. દેવિકને કેમ ત્યારે એ નથી આવતો, એટલે અમે એકલા જ જઈએ, મેં ને યુગ. ફટાફટા બનાવી દઉં પછી જઈએ. તારે આવું છે? કેમ ચાલ ને, આજે તો આરામ બી નહીં કંઈ નહીં, આજે આખો દિવસ કામ જ કરવાનું. ક્યાં આજનો જીદ કર્યા કરે. મેં વાળતી હતી ત્યાં સુધી પોતું લઈને બેસી ગયેલો કે મેં પોતું મારવા લાગું એમ કરીને થોડુંક માર્યું, મૂકી દીધું. ચાલ જઈએ ને. શું કરે છે? હા, જે જલ્દી નાખી દે, ચાલ. બસ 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 બસ, બગાડણી કર ને. આ બાજુ પાણીની બોટલ, ચણ અને લોટ માછલી માટે લઈ લીધો છે. ક્યારનો જીદ કર્યા કરે છે. ચાલો હવે અમે યુગ જોડે જઈએ હે તળાવ બાજુ ચાલવા. બધું લઈ લીધું છે, યુગના હાથમાં છે કોથળી. એને મેં 5 વાગ્યા સુધી આજે ત્યાં જ રાખીશ. રહે ને? તો તું કે મારું હોમવર્ક છે. હે?
નહીં રહેવું ત્યારે.
હારું, તો ફટાફટ બધું નાખીને આવીએ હે ને. ધીરે ચલાવજે. હા, હું એક્ટિવા લઈ લઉં છું અને યુગ સાયકલ. પછી તળાવે જઈને ચાલશું. હને અહીંયા નાખી દઈએ એટલે આવશે ખાવા. અહીંયા જે આંબાનું ઝાડ દેખાય છે એના પર વિદેશી પક્ષી બેસતું હતું. અમારે યુગ સ્કૂલેથી આવે ને રોજ જોઈ રોજ જોઈ. જ્યારે મોબાઈલ લઈ આવીએ ત્યારે પક્ષી નહીં હોય, નહીં લઈ આવીએ ત્યારે પક્ષી હોય. પણ હવે એ પક્ષી કેટલા ટાઈમથી દેખાયું નહીં નથી ને એ પક્ષી હવે આવતું.
ના.
તાર જોવાની ઈચ્છા હતી? હે, આ આવશે પાછું, એના દેશ જતું રહ્યું હશે કે
ના, એ દરિયા કિનારે રહે.
એવું. એ પેલી બિલાડી આવી, જો કેવી સરસ, જો બિલાડી.
હા.
હે હે ચાયલી કેટલી સરસ છે.
હા.
અત્યારે અમે તળાવે પહોંચી ગયા છે. ધીરે ધીરે ઉતરજે એટલે નાખી દે. અમે નાની ડબ્બીમાં લોટ ભરીને લાવ્યા છે, એમાં નહીં હમાયો, એ આમાં કોથળીમાં લઈ આવ્યા છે. યુગ નાખે છે લોટ, હવે ધીરે ધીરે માછલીઓ આવશે. એ ત્યાં પતરાવાળો શેડ છે ને ત્યાં બોલાવી જતો હતો, પણ ત્યાં આંટી લોકો કપડાં ધોઈ છે એટલે અમે પછી અહીંયા જ આવ્યા. યુગ લોટ નાખે ત્યાં સુધી હું બેહું છું અહીંયા. થોડીક વાર શાંત વાતાવરણમાં બેસીએ એટલે થોડીક સારું લાગે, મનને શાંતિ મળે. અહીંયા છે જો માછલીઓ ઝીણી ઝીણી. ક્યાં ગયો? હું વણે છે
કંઈકની અંદર કઈ હોય છે.
એમાં? એ જીવડું હોય ને.
હા.
કેટલું ચોખ્ખું પાણી છે જો. યુગને તો તળાવે રમવાની બહુ મજા આવી જાય કે, એટલે જ ક્યારનો જીદ કરતો હતો મમ્મી લઈ જા લઈ જા, એટલે લઈને આવી ગઈ હું તો.
હા. મમ્મી, મને આ ઝાડ ઉપર મને છે ને આમળા પીપળી રમવાની મન થઈ ગયું.
મન થઈ ગયું હોય તો કંઈ નહીં. આ ઝાડ દેખાય મોટું ને સરસ, પણ છે ને એની ડાળખીઓ બહુ જલ્દી તૂટી જાય. એના પર પગ મૂકીએ ને એટલે ભાંગ્યા જ કરે, એટલે એના પર નહીં ચડાય.
મારો વજન નથી છે.
ઓછો હોય તો કંઈ નહીં, પણ બહુ જલ્દી ભાંગી જાય એની ડાળખીઓ એટલે. ચાલો હવે ચાલવા જઈએ. ચાલજે. ના ડેડકી નહીં કુદાવું, ચાલ ચાલ ફટાફટ. માછલીઓ ખાવા આવે છે લોટ એટલે. ચાલો હવે અમે જઈએ છીએ યુગ જોડે.
થોડીક વાર ચાલી આવ્યા, હવે થાકી ગયો છે યુગ એટલે અહીંયા બેઠા છે. બાકડા સરસ મૂક્યા છે અહીંયા, એટલે ત્યાં શાંતિથી બેઠો છે. કે થાકી ગયો? જો અહીંયા રાત્રે બધા તાપણું કરે. હે, સરસ ને, ચારે બાજુ બેસી જવાનું, પછી તાપણું કરવાનું. એ બાજુ ની જા, પડી જવાય.
મારી મમ્મી બેઠી છે થોડીક વાર.
તમને કેરી બતાવું, કેરી લાગવા લાગી અહીંયા, નાની નાની લાગી છે. જો હમણાં કેરી ખાવાની મજા આવશે. યુગ, પેલી કેરી લાગી ગઈ, જોઈ? એ રહી નાની નાની. થાકી ગયા કે? થાકી ગયો એટલે ઊંઘી જ ગયો યુગ એમ. દેવિકને કે મમ્મીએ ખાટી મીઠી ચોકલેટ ખવડાવી, તારે આવવું જોઈએ ને એમ. આજે તમારો દેવિક રસોડામાં આવી ગયો છે. શું કરે છે?
મખાના બનાવું.
મખાના ફ્રાય કરે છે એમ. પહેલાં મસાલો તીખું ને એવું નાખની. એની પેલી ચમચી એની અલગ છે. બસ એટલું જ એમાં છે ને નહીં તે. તારે જેટલું તીખું ખાવું એટલું જ નાખજે. હા, પછી બહુ નહીં નાખતો. ધાણા જીરું નાખ હવે, બસ એટલું જ. એટલે બસ તપી જશે, નાખી દે હવે મખાના, પછી એ ઓછું વધતું નાખી દેજે. અરે બધા જ નાખી દે.
ધીમે ધીમે નાખી.
કેમ? લે, આખી બરણી જ ખાલી કરી દીધી એમ. એ મીઠું નાખી દે, બહુ નહીં, ખારું થઈ જશે, થોડુંક જ નાખ. ફ્રાય કરી દે હવે ફટાફટ, પછી ખાઈ લે. થઈ ગયા? કેવા બન્યા છે? અમને બી ચખાડજે થોડાક.
લે.
ના, માર નહીં ખાવું, મને માર પેટ ફૂલ જ છે.
ચાખી જો ને.
સારું, લા એક યુગને આપજે. મસ્ત. લે દેવિક આજે યુગની સેવા કરે છે એ.
તે દિવસે પૌવા બનાવી આપેલા ત્યારે.
યુગને એવું દેવ યુગે ને યુગે પૌવા બનાવી આપેલા, એટલે આજે દેવિક કહે કે મેં એને મખાના ફ્રાય કરીને આપી દઉં એમ કરીને આપવા આવ્યો છે. જો અમારે યુગ તો આવ્યો છે ત્યારનો ડબ્બો જ લઈને બેહી રહ્યો છે. એવું જ નહીં ખાયા કરવાનું એમ, ખાવાનું બી ખાવાનું એમ. ચાલ જલ્દી જલ્દી હોમવર્ક કરી લે.
અત્યારે અમે જઈએ છીએ બજારમાં સોફા જોવા માટે. તો અમે સોફા જોવા માટે અંકુર ફર્નિચરમાં આવ્યા છે. જોઈએ અહીંયા કેવા સોફા છે.
તો અત્યારે અમે સોફા ફાઇનલ કરી દીધા છે. અત્યારે ભાઈ આવશે માપ લેવા માટે, એટલે હવે અમે ઘરે જ જઈએ છીએ.
ચાલો હવે ઘરે.
ચાલો ચાલો ફટાફટ હવે. આજે તો અમે સોફા જોવા ગયા હતા, ત્યાં જ મોડું થઈ ગયું. તો અત્યારે અમે દેવિકના ફ્રેન્ડને ત્યાં પાઉંભાજી લેવા માટે આવ્યા છીએ.
આજે પાઉંભાજી ખાઈ લઈએ.
આજે પાઉંભાજી ખાશું. ખાશે ને દેવિક? ચાલો, અમે પાઉંભાજીનો ઓર્ડર આપી દીધો છે અને અત્યારે યુગના ક્રાફ્ટ પેપર લેવાના હતા, એટલે અમે અહીંયા ક્રાફ્ટ પેપર લેવા આવ્યા હતા. લઈ લીધા ને? ચાલો હવે જઈએ ને. આજ જોઈતા હતા ને? અત્યારે 10:30 વાગી ગયા છે અને અમારો યુગ તો હજુ પણ લેસન લઈને બેઠો છે. કેટલું બાકી યુગ?
બો.
કેટલા વાગ્યા સુધી લખશે?
12.
12 વાગ્યા સુધી? કેમ આજે આટલું બધું લેસન બાકી રહી ગયું?
મમ્મી તળાવ લઈ ગયેલી એટલે
<laughs> મમ્મી તળાવ લઈ ગયેલી એટલે બાકી રહી ગયું એમ કહે છે યુગ.
પપ્પા.
હા,
ત્યાં જ બહુ વાર લાગેલી.
બહુ વાર લાગી હતી એટલે. સારું, હમણાં ફટાફટ લખી નાખ, પછી ઊંઘી જાય ને. સવારે મોર્નિંગ સ્કૂલ છે ને, જલ્દી ઉઠવાનું છે સવારે પાછું.
હા.
હા ને.
યુગ તળાવે બોલાવી ગયો તો અને અત્યારે એના પપ્પાને કહે છે કે મમ્મીના લીધે મારું લેસન રહી ગયું છે. એ જ બોલાવી ગયેલો ને હમણાં મારું નામ લે છે.
તો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા ડેઈલી વ્લોગ સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી કાલે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને Bye bye.
બાય.